ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કોબીજના પત્તામાંથી હેલ્ધી નાસ્તો કહો કે ટેસ્ટી નાસ્તો કહો કે જે બી તમે કોઈ દિવસ વિચાર્યું બી નહીં હોય અને કોઈ દિવસ બનાવ્યું બી નહીં હોય ફ્રેન્ડ્સ, તો તમે કોઈકવાર ટ્રાય કરજો. આ છે આપણે આજની અલગ નવી અને યુનિક રેસીપી કે તમે બી જોઈ નહીં હોય, વિચારી નહીં હોય કે કોબીજના પત્તામાંથી વળી નાસ્તો બની શકે. તો આપણે ચલો સ્ટાર્ટ કરીએ. એના માટે પહેલાં આપણે વેજીટેબલ લઈ લીધા છે, એ હું તેલમાં સોટે કરી લઈશ. ખાલી એક જ ચમચી તેલમાં હું એને તૈયાર કરીશ મસાલો બનાવીને. એના માટે આપણે તવી મૂકી દીધી છે, સહેજ જ તેલ અડધી ચમચી. એને આપણે કશું જ નાખવાનું નથી, ખાલી આ રીતે વેજીટેબલને મીઠું અને હળદર નાખીને ખાલી થોડા ક્રન્ચી રહે એવા તવીમાં સોટે કરી લેવાના છે. એટલે થોડા થોડા શેકી લેવાના, બહુ એકદમ ઓવરકુક ચડવી નહીં દેવાના. અને થોડી હળદર અને થોડું મીઠું, બસ બીજું કશું જ નહીં. અને આમાં આવશે ખાલી મેગી મસાલો અને લાલ ચટણી રોલ ઉપર લગાવવા. આ છે આપણા, આમાં કોઈ હાલ તેલ આવશે નહીં, એક ચમચી જ આપણે તેલ મૂક્યું. કાન ધ્યાન રાખજે હો બેટા દુકાનમાં. આ છે હેલ્ધી નાસ્તો કોબીજના વેજીટેબલ રોલ, બરાબર. તો ચલો આપણે આ વેજીટેબલ ઠંડા થાય ત્યાં સુધી આપણે એની એની બી નસો હોય, કોબીજના પત્તાની બી નસો હોય, તમારે બધી નીકાળી લેવાની, એટલે તમને રોલ વાળતે ફાવે. ગરમ ગરમ હોય ને એટલે નીકળી જશે તરત. મેં લગભગ નીકાળી લીધી છે, પણ કે એક બે રહી ગયો તો હું નીકાળી લઈશ. એમાં આપણે મેગી મસાલો એડ કરીશું, થોડોક જ, બહુ નહીં, કારણ કે મરચું નહીં નહીં ને એટલે ટેસ્ટ બી આવે અને છોકરાઓને સારું લાગે. આ બધું જ હેલ્ધી છે, ખાલી એક મસાલો આપણે લીધો છે. અને હવે આપણે કરી દઈશું બંધ. આપણા વેજીટેબલ અડધા ચડી ગયા છે અને અડધા કાચા છે, આપણે એવા જ જોઈએ છે. આપણે એને ઠંડા થવા દઈશું. જો એ ઠંડુ થાય ત્યાં સુધી આપણે તૈયાર કરીએ કે આપણે રોલ કઈ રીતે વાળીશું. જો તમને આખું કોબીજનું પત્તું હોય, નાનું હોય તો તમે આખાના બી વાળી શકો અને કટકાના કરવા હોય તો કટકા બી કરી શકો. હું એક પત્તાના ત્રણ કે ચાર ભાગ થાય એ રીતે કરી લઈશ, એટલે રોલ વાળતા ફાવે ઇઝીલી. અને એ પત્તામાં આપણે લગાવીશું લસણની ચટણી સરસ, એટલે ટેસ્ટી લાગે થોડું તમને.
છોકરાઓ માટે બનાવતા હોય તો નહીં લગાવવાની. હવે આપણે એને શેકીશું. નોનસ્ટિક તવી હોય ને આપણા જોડે, એના ઉપર બટર, ઘી તમારે જેમાં ફ્રાય કર શેક પેલું કરવું હોય એમાં તમે કરી શકો છો. નાના નાના રોલ બનાવો તોય ચાલે, આખું કોબીજ લઈને તમે એનો રોલ બનાવો તો બી ચાલે, જે એ તમને ફાવે એ રીતે તમે કરી શકો છો. આ છે એકલા વેજીટેબલનો નાસ્તો, નહીં એમાં કોઈ લોટ આવશે કે નહીં કોઈ એમાં એવી વસ્તુ આવશે કે તમને ના ભાવે કે નહીં. બહુ જ મસ્ત, અને જે વેજીટેબલ લવર હશે એને તો આ બેસ્ટ લાગશે. ચલો, આપણે તવીમાં મેં તેલ મૂકી દીધું છે. હવે હું જે વેજીટેબલ આપણે સોટે કર્યા ને એ ભરી લઈશ અને એના રોલ વાળીશું. આ રીતે વેજીટેબલ અંદર ફિલ કરી લેવાનું અને પછી તમારે રોલ વાળી અને મસ્ત એને તવી ગરમ થાય એટલે જો તમારી જોડે દાંતમાં કોતરવાની પેલી સ્ટીક આવે છે એ હોય ને તો લગાવી દેવાની, તો રોલ ખુલશે નહીં. આ રીતે તમારે વેજીટેબલ ભરી મોમોસ જેવું બી લાગે, તમે જેમ ચોખાની આપણે નહીં સીટ લેતા, આ રીતે આપણે એની બધા રોલ વાળી અને તૈયાર કરીશું. અને મસ્ત એને ઘી કે તેલમાં તમારે જેમાં ફ્રાય કરવા એમાં આપણે એને ફ્રાય કરીશું. ટેસ્ટી હેલ્ધી વસ્તુ છે આ, જેને જે બહુ ખાવાનું લોટ ને એવું બધું પસંદ ના કરતા હોય એને આ વસ્તુ ભાવશે. અને આમાં તમે ચાઇનીઝની જે ચાઇનીઝ એડ કરવું હોય, ધારો કે છોકરાઓને ખવડાવવું હોય અને કે છોકરાઓ નહીં ખાતા, તો તમે આમાં મસ્ત નૂડલ્સ ફ્રાય કરીને કે તળીને કાં તો બાફીને એને મસ્ત બનાવીને ખવડાવી શકો. એમાં તમે એડ કરો નૂડલ્સ તો ચાલે, કારણ કે બીજા બધા વેજીટેબલ બી આવે અને મસ્ત બી લાગે. બધા રોલ આપણા બનીને તૈયાર છે અને આપણે ધીમે ધીમે શેકી લઈશું. એકવાર આપણે એને પલટી લઈશું આ રીતે. મસ્ત બની ગયા કે તો એટલા મસ્ત લાગે ને ફ્રેન્ડ, તમને થોડુંક એવું લાગશે કે આવું.
બધા પલટાઈ જાય. આપણે હાલ જ મૂક્યું એટલે હાલ એને નહીં પલટીએ. આ છે આપણા કોબીજ વેજીટેબલ રોલ. અને તમે સોસ જોડે એકલા બી, આમાં કઈ ડીપ ના હોય તો બી ચાલે. અને આમાં તમે શેઝવાન ચટણી લગાવો ને તો મોમોસ જેવા બી લાગે. મસ્ત પતળા પતળા કોબીજના પત્તા હોય એવા લઈ લેવાના. તમે મોટો રોલ બનાવી શકો તો બી મસ્ત લાગે. જાડું એવું લાગે તમને કોબીજનું પત્તું તો તમારે નીકાળી લેવાનું. આ રીતે લાલ ચટણી લગાવી. હા, ઊભું રાખજે, આવો બેટા. આ રીતે આપણે બીજું મૂકી દીધું છે. હવે એને ધીમા તાપે આપણે ચડવા દઈશું. અને આ ફ્રેન્ડ, એટલું વાર કહેવાનું રહી ગયું હતું કે પત્તામાં પહેલાં તમારે પાણીમાં બોઇલ કરી લેવાના પાંચ મિનિટ કે ત્રણ મિનિટ એવું મીઠું નાખીને, અને પછી તરત એને નીકાળી અને છૂટા છૂટા કરી લેવાના, એટલે બહુ ચડી ના જાય. અને પછી આ રોલ બનાવવાના. ડાયરેક્ટ કાચા પત્તાના રોલ નહીં વળે, એટલે પહેલાં એને બોઇલ કરી લેવાના પાંચથી ત્રણ મિનિટ કે ત્રણથી પાંચ મિનિટ કે છ મિનિટ, કે તમને એમ લાગે કે હવે એનો કલર બદલાઈ ગયો છે ત્યારે પછી એને ગેસ બંધ કરીને નીકાળી લેવાના. બાય ફ્રેન્ડ, જય અંબે. મીઠું નાખવાનું તો ચોક્કસથી ટ્રાય કરજો, બહુ જ મસ્ત લાગે.